Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકર ધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગ્યા છે અત્યારે અત્યારમાં સાડા સાત અને બસ દીવાબત્તી ને બધું થઈ ગયું છે, ફ્રેશ થઈ ગયા છે અને મસ્ત મજાનો ચા પણ આપણો બની ગયો, તો ચા પાણી ને બધું પીવાનું બાકી છે. બાકી પ્રજ્ઞાનો ને એમનો નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ, તો એમને નાસ્તો ને બધું કરી લીધું છે. અને શ્રેયાબેનને થોડીક તબિયત લૂઝ હતી, આપણે તમે જોયું એમ, તો એમને દવા ને એ બધું આપવાનું હતું તો એ અપાઈ ગયું છે. અને હવે બસ હવે એમને પોઢાડવાની ટ્રાય કરીએ છીએ, જો પોઢી જાય તો થોડીક વાર એમને આરામ થઈ જાય તો મજા આવી જાય, થોડુંક ફ્રેશ થઈ જાય શરીર. કારણ કે નાના છોકરાઓ તો ઠીક, પણ આપણે જ્યારે મોટેરાઓને ડાયરિયા થયા હોય ત્યારે આપને પણ આમ કહીએ ને કે શરીર આખું આમ લેવાઈ જતું હોય. તો આ તો હજી સાડા પાંચ મહિનાનું ફૂલ છે નાનું એવું, તો એમની શું હાલત થતી હશે. એટલે જનરલી બધા બાળકોની વાત કરું છું હું, સિયાની નહીં. તો બસ જેમ બને એમ એમની કેર કરવાની રહેશે આપણે અને બાળકોની. અને સાથે સાથે ગઈકાલે મેં તમને લોકોને કીધું હતું કે શું કીધું છે ડૉક્ટર, એ હું તમારા લોકો સાથે શેર કરીશ, પણ સોરી ભૂલાઈ ગયું હતું મારાથી તમારા લોકો સાથે શેર કરવાનું. તો અત્યારે હું શેર કરી દઉં છું કે મેં મેં એવું કીધું છે કે અત્યારે આ નાના બાળકોમાં છે ને વાયરલ ઇન્ફેક્શન ચાલે જ છે કે, એટલે એમાં કંઈ ગભરાવા જેવી જરૂર છે નહીં. અને જનરલી લગભગ જેને જેને નાના બાળકો છે ને એમને એ કે આ રીતના પ્રોબ્લેમ થયો જ છે અત્યારે આ સિઝનમાં, અથવા એ કે વાયરલ ના હોય તો પછી એ એમના જે પેલા ટોયસ ને એ કંઈ પણ છે એ કે મોઢામાં નાખતી હોય અને સરખા ક્લીન ના હોય તો એમના હિસાબે પણ બની શક્યું હોય આ. પણ કંઈ નહીં કે ગભરાવા જેવી કંઈ ચિંતા જેવી વાત નથી. અને દવા આપી છે પાંચ દિવસની, કે પાંચ દિવસની દવા પૂરી કરો એટલે થઈ જશે રેડી બિલકુલ. તો બસ આ અપડેટ હતી સિયાબેનને લઈને. અને હવે આપણે પેલા ચા પાણીને બધું પી લઈએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. સિયાબેનને સુવડાવી દીધા છે અને બસ આપણે હવે તૈયાર થાય છીએ ઓફિસ જવા માટે. અને ઠામના ડિપાર્ટમેન્ટના માણસો ઠામના ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
બહુ મોડી મોડી મુલાકાત થઈ છે આજે સવાર સવારમાં.
હા, કેમ કે આજે બેનું શેડ્યુલ વિખાઈ ગયું ને, હું મારા શેડ્યુલમાં વહેલી હતી, તમે તમારા શેડ્યુલમાં લેટ હતા થોડા, એટલે થોડુંક આમ તેમ થઈ ગયું, ઇધર ઉધર થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં.
હમ
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સારું છે ને બધાની તબિયત પાણી? કાંઈ વાંધો નહીં. અહીંયા જો અત્યારે અત્યારમાં આપણે વાસણ કરીએ છીએ, ગામડામાં હોય બેઠા બેઠા હોય, સિટીમાં હોય ઊભા ઊભા વાસણ કરવાના, આવો કંઈક તફાવત છે.
ને છાસ ક્યારે કરવાની છે હવે?
છાશ જો અત્યારે દૂધ ગરમ થવા મૂક્યું છે. સાંજે એક મોટી ભૂલ કરી નાખી, કેમ કે સાંજનો પ્લાન થઈ ગયો આપણો આજ સાંજનો કંઈક સ્પેશિયલ પ્રોગ્રામનો એપાર્ટમેન્ટ તરફથી, મીન્સ કે એપાર્ટમેન્ટ નહીં, પહેલા મારા તરફથી.
શું? હમ હમ
તો કદાચ એક તપેલું જમાવી દીધું હોત ને સાંજે તો સારું હતું, પણ મેં વળી ત્રણેય તપેલા ફ્રીજમાં મૂકી દીધા.
હમ
તો અત્યારે ગરમ થવા મૂક્યું છે તપેલું, એ ગરમ થઈ જાય એટલે બાકીના બે તપેલામાં જે મલાઈ વળી છે એ મલાઈ આ તપેલામાં એડ કરી દેવાની છે અને પછી એની છાશ કરવાની છે. તો આજે જમાવી દેશું, સાંજ થઈ જતા જમી જશે, સાંજે ફ્રીજમાં મૂકી દેશું, સવારે એની છાશ બનાવીશું. એટલે આવતીકાલના સવારમાં આપણે છાશ બનાવવાની છે ટૂંકમાં કહીએ ને તો. અને બાકી પ્રોગ્રામ છે મસ્ત મજાનો,
ને મસ્ત મસ્ત મજાનો, હું એ જ કહેવાનો હતો.
મસ્ત મજાનો સાબજીનો ફેવરિટ પ્રોગ્રામ બન્યો છે, કેમ કે એમને ફરમાઈશ કરી હતી એક દીદી આગળ.
હમ
એ દીદી કોણ છે શું છે એની બધું સાંજે તમને ધીમે ધીમે ખબર પડી જાય, અત્યારે તો નહીં કહીએ.
તો
અને બીજું એ છે કે કાલે સિયા બેબીને આપણે દાણા પહેરાવીને આવ્યા ને, તો મેં બી આજે પાછું જવું પડે એમ છે એમની મુલાકાત કરવા માટે સોની સાહેબની, કેમ કે એક દાણો છે ને એમને સહેજ એવો ફિટ છે એવું મને લાગે છે. પછી હું હમણાં બતાવી જોઈશ વર્ષાબેનને, જો કહે છે કે ફિટ છે ને કરવું પડે એમ છે થોડોક ફ્રી, તો પછી અમે જઈશું પાછા સોનીને ત્યાં. કેમ સાહેબજી?
હમ આજ તો હું તો નહીં હોય હવે.
હા, આજ તો નહીં હોય, હવે ઓફિસ બી જવું પડે, જરૂરી છે ઓફિસ જવું કે કેટલા દિવસથી આપણે નથી ગયા, રજા હતી ને એમના લીધે.
હમ
અને કાલે નીકળી ગયા હતા પણ એને પેલો હતો પ્રોબ્લેમ એટલે આવવું પડ્યું. એટલે એ ડાયરિયા નથી, મેડમે એવું કીધું કે ડાયરિયા ના કહેવાય પણ વાયરલ ઇન્ફેક્શન કહેવાય એવું કીધું એમને, કે ડાયરિયા હોય તો કે યલો કલર અને દિવસમાં દસ થી બાર વાર પોટી કરે તો એમને ડાયરિયા કહેવાય. મેં કીધું ઓકે, પણ આપને તો ડર લાગે સહેજ એટલું થાય ને તો એમાં અમને ધવલ તો વધારે બીક લાગે, મીન્સ કે મને ધવલ શું કે સાહેબજી સહેજ એટલું હોય તો અમારો જીવ અધર થઈ ગયો હોય.
હમ તો કઈ નહીં, સારું હાલો તો હવે આપણે ફટાફટ તૈયાર થઈ જઈએ અને નીકળી જઈએ ઓફિસ જવા માટે.
ચલો, સવારે મળ્યા હતા ને સવાર પછી કઈ આપણે કન્ટિન્યુ કર્યું જ નહીં, કર્યું જ નહીં, તો અત્યારે રોઢો થઈ ગયો. મેં કીધું બનાવવા વળગશું ને ત્યારે જ આપણે કન્ટિન્યુ કરીશું. તો અહીંયા આપણી આવી ગઈ છે સાંજની રસોઈ માટેની ગોળીઓ. તો આ જોઈને આઈડિયા આવી ગયો કે આપણે શું બનાવવાના છીએ. અને બાકી વાત અહીંયા કટિંગ કામ ચાલુ થઈ ગયું છે અમારું. અને સિયાબેનને હુડાવ્યા છે ગેમમાં ને એની ફિયા કરે છે હોમવર્ક. અને તમે કહો છો કે એના ફૈબા ક્યાં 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 ક્યાં, તો જો આ એના ફૈબા છે, જોઈ લેજો. ત્રણ દિવસથી કહો છો કે એના ફૈબા ક્યાં વહી ગયા, ફૈબા ક્યાં વહી ગયા, તો એના ફૈબા હતા અને આજ આવ્યા હતા અમારી ઘરે. પણ એ બેન અમારી ઘરે જઈમાં નહીં ને એની ઘરે ડીશ લઈને વયા ગયા, એમાં મારી રોન બધી પોપટ થઈ ગયું. અને બાકી મારી સિયા અહીંયા ઉતી છે. અને આ છે અમારું શાકભાજી. કેમ વર્ષાબેન? ચલો આ બધું સમારવાનું છે. હવે વાતો ઓછી કરીએ અને ફટાફટ હાથ હકાવીએ, કેમ કે આપણા બેન બાર રમતા હોય ને ત્યાં સુધીમાં આપણે ફટાફટ કરી કાઢીએ કામ.
તો અહીંયા આપણું ઊંધિયા શાકનું બધું શાકભાજી સમારાઈ ગયું છે. ગોળીઓ તો આ પ્રજ્ઞાએ શેર કરી જ લીધી છે. અને આની અંદર છે આપણો સૂકો મસાલો, જે સિક્રેટ ન કહી શકાય, તમને બતાવી દીધો એવો બધો મસાલો છે. ને અમારે ઊંધિયું છે ને સ્પેશિયલ કારીગર આવ્યા છે. આ ભાઈને તમે ઓળખો છો? આ ભાઈના મમ્મી બનાવવાના છે અમારે ઊંધિયું. જો કે અહીંયા આ અલ્પાબેન, કારણ કે ઊંધિયું એકવાર તમે એના હાથનું ખાઈ જાવ ને તો બીજી વાર એમ કહો કે ના, ખાવું તો એના જ હાથનું, એવું મસ્ત બનાવે છે. એટલે આપણી ફરમાઈશ ઉપર ઊંધિયાનો પ્રોગ્રામ થયો છે. અને તમારા લોકોએ કોઈ ખાવું હોય તો આવી જાજો, તમે આવશો ત્યાં તો પૂરું થઈ ગયું છે, પાછું નેક્સ્ટ ટાઈમ આપણે બનાવીશું. બરાબર ને માહી?
અને અમાર માહીના જો હોમવર્ક હજી નથી ખૂટ્યું, એ એક ની એક જગ્યાએ છે ને આવ આમ બેસી જ ગઈ છે. કોણ જાણે પનિશમેન્ટ મળી હોય કે શું થયું હોય. તો
ચાલીસ માં ચાલીસ આવ્યા, પનિશમેન્ટ ન હોય.
ચાલીસ માંથી ચાલીસ આવ્યા તો તો પાર્ટી આપશે ને.
હા હા, બુંદિયાની પાર્ટી છે.
હા, ઊંધિયા પાર્ટી એવું છે.
હા હા,
કઈ વાંધો નહીં, સારું. હવે આપને કોઈક ચા પાણીનું કરી દઈએ તો મજા આવી જાય, નહીતર પછી આમ ફાઇન પડી જાય પાછી. બીજું કઈ છે નહીં આમાં. તેલ મુકાઈ ગયું છે આપણું અહીંયા હવે ઓલરેડી વઘાર માટેનું, અને બધો સામાન એટલે કે શાકભાજી બધું અહીંયા આવી ગયું છે. પેલા મરચા ને ગલકું આખું દેખાય છે, એનું શું છે કરવાનું?
એક એક ગલકો કરી નાખ્યું, એક રાખ્યું.
એવું છે.
હમ અને મરચાની કટકી કરી નાખશું.
મરચાની કટકી શાક શાકમાં જ જશે સીધી.
હમ.
ભાઈ ભાઈ આ કંઈક નવી જ રીત હો બધી. તમારે શીખવું હોય તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, પછી કહેતા નહીં કે અમે શીખા વિનાના રહી ગયા. જાય છે પેલા જીરું, અને હવે જશે તજ લવિંગ બાદિયા, પછી
તજ, લવિંગ, બાદિયા, લીમડો અને મરચું.
લીમડો અને મરચું,
હમ પછી
લીલું લસણ,
હમ
સ્વાદ અનુસાર આ બધું નાખવાનું છે. અને અમારા અહીંયા કારીગર આવી ગયા છે બીજા.
કારીગર ને શીખવા આવી છે હા.
એવું છે, શીખવા આવી તો આ તમારી રેસીપી ચોરાઈ જાય, શું થાય તો?
એ ભલે ને ચોરાય, એમાં હું
એટલે પણ આ તો મંચુરિયન જેવી સુગંધ આવી. હા છે, હે હા હા છે, મસ્ત મજાની સ્મેલ આવી ગઈ છે.
લસણ નાખ્યું ને
હવે આને સાતળવા દેવાનું છે થોડીક વાર, થોડીક એવો હિંગ પાવડર. હવે જશે આ બધું મિક્સ કટિંગ કરેલું શાકભાજી, જેમાં રીંગણું, બટેટું, ફ્લાવર, પછી પેલી પાપડી વાલોળ, પછી પાંદડી, પોરબંદરની પ્રખ્યાત પાંદડી, અને પછી તુવેર, વાલ, વટાણા, એવું બધું છે.
પાપડી નહીં, પાંદડી. તમારે ખાવું હોય બધું એમાં ઉવાળવાનું હોય ના,
સરગવો, સુરણ, બધી વસ્તુ.
સરગવો ને સુરણ. જો ભાઈ આમાં બધું ભાઈ બોલવું પડે, આમાં કયું કયું શાકભાજી નાખ્યું જ ને એ બધું.
એવું છે.
અને તું શું મસાલા ભરવા માંડી હો?
મસાલા એમ નથી ભર દેવા પડે ને આપણે તંદુરીમાં.
ઓકે, બસ ઊંધિયાની સાથે છે મસ્ત મજાની આપણી પળવાળી રોટલી, અને સાથે છે લીલી લીલી મસ્ત મજાની ડુંગળી. તો આવું સાંજનું મેનુ ફિક્સ થયું છે.
સલાડ છે, સલાડ છે, પાપડ ટમેટા કઈ ખાવું હોય તો એ બી છે.
હે, કાચું સલાડ. ઓકે, પાપડ કયા?
પડે જ ના હોય
ઉડદ. તો જેને ખાવા હોય એને, મને તો ન ભાવે, મને તો તળેલા ભાવે.
તો તું ખીચિયા ખાવા તળવાનું તાવડો મૂકવાનો જ મનાય છે.
એવું છે
ઊંધિયું છે ને એટલે તાવડો નથી મૂકવાનો, કારીગરે ના પાડી
તો કઈ નહીં થયું, તો થયું, બીજું હું.
એટલે ગોળી એની ઘરેથી કરીને લાવ્યા.
હમ હા, તમને કહો, આ ગોળીઓમાં તમે શું શું એડ કર્યું છે એ કહી દો તો.
એ સિક્રેટ છે, બધું ન કહી દઈએ.
હે, એ સિક્રેટ એમ, એટલે તે ખાઈ લીધું એટલે કઈ નહીં,
હમ થોડુંક સિક્રેટ મેં કાઢી લીધું, પૂછી લીધું, આવી ગયું.
તો કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ તું બનાવીશ એમ આવું.
નહીં, હું નહીં બનાવું, આપણે કારીગર છે, મને આવડે એવું બનાવું, આ મને ન આવડે એવું ન બનાવું.
કેમ એ માલતા આવી છે. હમ
આપણે કઈ નથી બનાવ્યું.
એમ નહીં, તમે
કા આ શું બનાવવાનું છે આનું? મંચુરિયન છે, મંચુરિયન છે આનું.
સલાડ બલાડ નહીં. હા,
હે હે માહી, મંચુરિયન, ઊંધિયા એ મંચુરિયન
ઊંધિયા મંચુરિયન મને તો મજા જ નથી. નાખું કે
મજા જ નથી એમ તો નહીં ખાતું. મસ્ત મજાનું હો. અરે કચ્છી દાબેલી હો, પણ
છે.
તો કઈ નહીં, તું ખાઈ ભાઈ, તું લખવાનું ધ્યાન દે. હાલ તારે પરીક્ષા છે પરમદી, આ વિડીયો આવશે ત્યારે જ પરીક્ષા છે એની, જવાહર નવોદયની. જવાહર નવોદય કે શું કહેવાય, એ જ કહેવાય ને.
પેપર પૂરું થવા આવ્યું.
શાકભાજી લેવા જવાનું આમ તો જો કે ગઈકાલનો પ્લાનિંગ હતો, પણ ગઈકાલે આપને કઈ ટાઈમ મળ્યો નહીં અને અત્યારે હવે ટાઈમ મળ્યો છે. ઊંધિયું ને એ બધું બની ગયું છે, હવે ખાલી રોટલી બનાવવાની બાકી છે. તો થોડીક વારનો બ્રેક આવ્યો તો એ બ્રેકનો સદુપયોગ કરીને આપણે લેતા આવીએ શાક માર્કેટમાંથી શાકભાજી. અહીંયા મમ્મી દીકરો મમ્મી દીકરી અગાઉ તૈયાર થઈ ગઈ છે. હે, શાકભાજીમાં બધું એમને એક્સાઇટેડ લાગે છે, કારણ કે ફરતી બાજુ જોઈએ જ રાખે છે અમારા બેન બા. આ બધું છે હું ઈ કે બધે જ્યાં જોવું ત્યાં ઘેરો ઓરીને બધે લેવા જ વળગ્યા છે. કેમ સિયા, એવું છે ને? હે, એવું છે? કઈ નહીં, આવી કંઈક રોનક છે અત્યારે શાક માર્કેટની આપણી જોશીપુરાના. અહીંયા સિયાના મમ્મી શાકભાજી લેવામાં બિઝી થઈ ગયા છે, બિઝી. મસ્ત મજાનું અત્યારે શિયાળો છે તો બધું શાકભાજી આવતું હોય જોરદાર. એટલે જ આપણે ઊંધિયાનો પ્રોગ્રામ કર્યો છે આજે. ગોળીઓ ભાંગી જાય તો એમાં ક્યાં ને પેટમાં જઈને ભાંગવાની છે બધી ગોળીઓ. શાકભાજી ને બધું લઈને આવી ગયા છે ને અહીંયા આપણું મસ્ત મજાનું ઊંધિયું થઈ ગયું છે એકદમ રેડી, કઈ ઘટે નહીં એવું. સ્મેલ એટલી જોરદાર આવે છે ને કે એની વાત ના પૂછો, એમનું લુખું ખાવાનું મન થાય છે. ગાર્નિશિંગ માટે જાય છે આપણી ધાણા ભાજી, જે આપને બિલકુલ પસંદ નથી આવતી, પણ બધાની પાછળ આપણે બધું ના બગાડાય, આપણી પાછળ બધાનું. ને હવે મસ્ત મજાનું જશે એમાં ખાટું મીઠું લીંબુ. ખાટું જો, મીઠું ના હોય. આ તમે કઈક સરપ્રાઈઝ નું કરતા હતા એ શું હતું? હા,
દેખાડો જાંબુ તપેલું દેખાડો, અડદિયા ડબરો દેખાડો,
અડદિયાનું ને જાંબુ ને ઊંધિયું ને શું કે વર્ષાબેન?
અડદનો પાપડ.
મોજ.
અડદનો પાપડ ને હારે લીલી ડુંગળી
હા,
હા, એ પાછી કેવી ખબર?
કેવી? હે, ઝીણી ઝીણી. આ તું શું બતાવસ?
કાંઈ બતાવી એમ પણ હું
એની પાસે શું હોય બીજું? કઈ ના હોય. એ નહીં, હું તો રિવ્યુ લેવા આવ્યો હો. ફટાફટી કયો, મારી છોકરી હુતી છે.
કેવું છે તમારી છોકરી છે નાની?
તો તો મારા હજી સાડા પાંચ મહિનાની છોકરી છે.
અરે રાજ ખબર પડી.
હા,
કાંઈ ઘટે નહીં, બસ મોજે મોજ ને રોજે રોજ જિંદગી ઘટે.
ઘટે તો ફ્રૂટ સલાડ ઘટે.
લાવો, હું મારા સૌ જાંબુ ઉપર નાખી લઉં.
માહી સમજી ગઈ જો. માહી હું બોલ્યો હું? એટલું ઘટે, બીજું કઈ નથી ઘટ.
એના મોઢા લપક લપક થાય.
હમ
ઊંધિયા પાર્ટી કરીને ઊંધે માથે પડ્યા છીએ. હવે આપણે મસાજ કરવા માટે, કેમ કે હેર ઓઇલનો મસાજ અત્યારે કરી લઈએ, પછી આપણે સવારે હેર વોશ કર નહીં, હેર વોશ કરવાના છે.
હેર કલર નાખવાનો છે.
હેર કલર તો તમે કયો કલર નાખે એમ વધારે વ્હાઈટ થાય, તો મેં કીધું તો આપણે રહેવા દઈએ, હેર કલર કાંઈ કરવો નથી.
હમ
તો બસ ઊંધી ઊંધિયું ખાઈ લીધું અને હવે વળગી ગયા છીએ હેર મસાજમાં. હેર મસાજ કરતા કરતા મને સાબજી ઉપરથી એક વાત યાદ આવી, હું તમારા લોકો જોડે શેર કરી જ દઉં કે અમારી બેન હમણાં ચર્ચા વિચારણા હાલતી હતી ને એમાં એ મારી ભૂલો શોધતા હતા. એ મમ્મી એને એટલું જ કીધું કે ભૂલ કેવી હોય, પીઠ જેવી હોય, બીજાની દેખાય આપણી ન દેખાય હંમેશને માટે. આ બાબતે તમારું હું કેવું નહીં મન કહેજો.
હું કયો સાહેબજી તમે
એ તો કે છે હવે આ બધા લોકો, એ તો હું કાંઈ નથી કેતો.
તમે હું કયો મને કયો ને. તો બસ જો અત્યારે હું હેર ઓઇલનો મસાજ કરું છું. હેર ઓઇલ બહુ બહુમાં બહુ બેસ્ટ છે. હું અત્યારે નામ પગ કાંઈ નહીં આપું તમને, પણ મને થોડુંક રિઝલ્ટ મળે ને પછી, કેમ કે હેરફોલ જે થતા હતા એમાં મેં દવાને બધું કર્યું, એનાથી ફાયદો ન થયો, પણ મને આ બીજા જ દિવસે આનું રિઝલ્ટ મળ્યું હતું આ હેર ઓઇલનું. તો બસ થોડુંક હજી આગળ વહી જાય આપણું કામ, પછી બતાવશું કે કયું હેર ઓઇલ છે ને શું છે ને ક્યાંથી લીધું હતું ને એ બધું. પણ હેરફોલ થવામાં મીન્સ કે હેર જે મારા ખરતા હતા, આટલા ને આટલા ડૂચા નીકળતા હતા, એ બંધ થઈ ગયા.